તો કઈ સવાર સવારમાં તો વાતાવરણ એકદમ મસ્ત છે, પણ ખબર નહીં પછી ક્યારે વરસાદ તૂટી પડે ને ક્યારે આવી જાય ને એનું કાંઈ નક્કી નથી. ને જો પાણી પડી પડીને કેટલું મસ્ત ક્લિયર થઈ ગયું છે એકદમ આપણું આંગણું. અને જો હવે આવા નાના નાના જીવડા જ ઉડ્યા કરશે. જો જો જો, ક્યાં ગાયબ થઈ ગયું, ક્યાં ગયું, જો જો જો, કેટલા બધા ઉડે છે. તો હવે છે ને એ ફૂદડીની વરસાદ થઈ છે, ફૂદડીની. તો ઝીણા ઝીણા એવા બહુ જ જીવડા આવશે અને આખું ફળિયું આપણું છે ને એટલું બધું ગંદુ કરશે ને, પાંખવાળા મકોડા શું કહેવાય, જો કેટલા બધા ઉડે છે, દેખાય જ. જો જો જો, એ બધા જીવડા જ છે, ઝીણા ઝીણા ઝીણા. તો એવું છે ગાઈઝ, અત્યારે તો વરસાદે એકદમ આરામ કર્યો છે, પછી ખબર નહીં ક્યારે વરસાદ આવી જાય એનું કાંઈ નક્કી નથી. તો આપણે ઉપર જઈએ, ઉપરનું તમને વાતાવરણ બતાવી દઉં અગાસી ઉપરનું. અને અહીંયા જો મસ્ત આપણા ઝાડવા છે ને એ બધા એકદમ આમ પ્રફુલ્લિત થઈ ગયા છે વરસાદથી, અને સરસ મજાના ફૂલ પણ ખીલી ગયા છે જાસૂદના. તો હમણાં ફટાફટથી આપણે લઈને એને ચડાવી દઈએ. અને હવે જો પછી આવા કચરા અને બચરા અને જીવડા અને એનો મારો વધી જવાનો છે, બીજું તો બધું ઠીક છે. અને અહીંયા શું છે, આ ગ્રો કરી ગયું. અને મીઠો લીમડો જો કેવો સરસ થઈ ગયો, કોઈને જોઈએ જ. અને આ જો કેવા ભાઈ આરામથી દિવાલ ચડીને જાય છે ઉપર. જાઓ જાઓ તમારા ઘરે જાઓ, તમે જાઓ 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 જાઓ. મકોડારામ ફટાફટ ચડે છે. તો આવું છે જો. હવે આ હવે આનો સમય આવ્યો છે, આ એટલા બધા વધી જશે ને કે વાત પૂછોમાં. મકોડા મકાડા મકોડા. આ જો બટકું ભરે એટલે તમારે એનું મોઢું શરીર તૂટી જાય, પણ એ તમને છોડે નહીં હો. તો ચાલો, આવું કંઈક વ્યૂ છે આપણો આંગણનો. અને સરસ ક્લાઇમેટ થઈ ગયું છે એકદમ મસ્ત. અને સૂર્યનારાયણ જો થોડાક થોડાક બહાર આવે છે, પણ પાછી ખબર નહીં હો, અડધો કલાકમાં વરસાદ આવી જાય તો કાંઈ નક્કી નહીં. કેટલા વાગ્યા વાદળા તો જો એકદમ સરસ વાદળા થઈ ગયા છે. કેવા વાદળા, એમ થાય હમણાં વરસાદ તૂટી પડશે, એટલા વાદળા થઈ ગયા. ને આપણે બેસી જઈએ આપણા સિંહાસન ઉપર. આ મારું સિંહાસન છે. તો આજે જ બને તો ફાધર્સ માટે દિવસનો હોય, ફાધર્સના તો રોજ દિવસ જ હોય, કારણ કે દુનિયામાં લાવવાવાળા જ ઈ છે આપણે. તો એવું બધું છે. બધાએ આજે સ્ટેટસ મૂક્યું, પણ આપણે કાંઈ એવું મૂક્યું નથી. પપ્પાનું સ્ટેટસ વરસમાં એકવાર મૂકવું એવું હું કંઈ માનતી નથી, કારણ કે મારા પપ્પા તો છે ને મને બહુ વાલા છે. જોકે મને નહીં, હરેકને પોતાના પપ્પા વાલા જ હોય.
પણ મને એમ થાય કે નહીં, બધા કરતાં મને થોડાક વધારે વાલા છે એવું લાગે છે. એટલે એવું છે, હમણાં જો મારા પપ્પા આવે એટલે આપણે છે ને એની સાથે થોડોક વિડીયો ઉતાર લઈશું ફાધર્સ ડેનો. અને એવું છે, મારા પપ્પા બિચારા ઉંમર થઈ ગઈ કે નહીં, એટલે હવે એને બધું પરાણનું થાય. ટૂંકમાં પચાસ વટાવ્યા ને સાઠ સાઠ વટાવી ચૂક્યા છે, એટલે હવે એની લાઈફ એની છે ને એકદમ પરાણે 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 જીવે બિચારા. કાંઈ વાંધો નહીં. તો જો સરસ મજાનો વ્યૂ છે ને, વરસાદ પણ એકદમ હમણાં એમ થાય તૂટી પડશે એવું છે. તો આપણે વરસાદને welcome કરવા માટે અહીં બેસી જ ગયા. આવે ને એટલે આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક. પેલા અમે એવું બહુ બોલતા, જોકે તમે બધા બોલ્યા જ હશો. તો એનું welcome કરવા માટે જ હું અહીંયા બેસી ગઈ છું. ચાલો ગાઈસ, આવી ગયો વરસાદ. જો આપણે welcome માટે અહીંયા બેઠા હતા અને welcome થઈ ગયો વરસાદનું ખરેખર. જો આવી આવે છાંટા કેવા આવે છે, ફટાફટ ફટ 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 બારિશ આને લગી છે કે કપડાય નહીં સુકાવા દે. ભલે કપડા નો ગાઈસ સુકાય, પણ વરસાદ તો જોઈ છે હો. જો આવ્યો, કેવો આવે સરસ. આને મજા આવી ગઈ આ ઝાડને. જો આમ આખું પવનમાં હલવા માંડ્યું. એને પાણી અડે ને તો આને બહુ ગમે છે ને. મસ્ત છે એકદમ. તમે આમ ગમે એટલું આમ કરો ને તો જો આવી ગયો વરસાદ. હાલો ભાગો ભાગો ભાગો. તો ફાઇનલી ગાઈસ કેટલો બધો વરસાદ આવવા માંડ્યો છે. આપણે બોલ્યા આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, તો આવી ગયો, આવી ગયો. તો આવી જ જા તું જલ્દી જલ્દી, બહુ જરૂર છે હો તારી મેઘરાજા. અને અહીંયા જો આપણે ચા મૂકી દીધી છે, કારણ કે આવો વરસાદ આવતો હોય એટલે મસ્ત આદુવાળી ચા પીવાની હોય ને. અહીંયા પ્રોસેસ ચાલુ છે જો. ભાખરી, ભાખરીનું દળાય છે, ભાખરીનું બહુ આવ્યું, કાન ફાડી નાખે એટલો આવ્યો. વધી ગયો વરસાદ, જો કેટલું જોર વધી ગયું વરસાદમાં. અહીંથી વરસાદ દેખાય અમને. જો કેટલો બધો ગાઈસ વરસાદ આવી ગયો છે.
તો આવી જાઓ મસ્ત મજાની વરસાદમાં આદુવાળી ચા, આદુ લસણ એલચી એમ. તો સરસ મજાની ચા રાખી દીધી ને આપણે ફટાફટ ચાયનો નશો આપણે લેવા માંડ્યા, કારણ કે ચાર પાંચ વાગી જાય ને એટલે પછી ચા પીવી પડે. ચાર વાગે ત્યારથી એમ થાય ચા મૂકું, ચા મૂકું, હવે ચાનો ટાઈમ થઈ ગયો, ચાનો ટાઈમ થઈ ગયો. પણ ચા એવી વસ્તુ છે કે કોઈ સથવારો હોય ને તો પીવાની મજા જ આવે. એટલે હું રોજ મારા પપ્પાની રાહ જોઉં ને પછી ચા પીને આ કામ લઈ લીધું આપણે ફટાફટથી, કારણ કે ઘઉં દળવાના હતા, ભાખરીનો લોટ બિલકુલ નહોતો, એટલા માટે આપણે આ પ્રોસેસ ચાલુ કરી દીધી છે ફટફટ ઘંટીની. તો તમે જોઈ શકો છો ઘઉં કેવી રીતે એડ કરું છું. અને પપ્પા કંઈક જો ફોનમાં વાતો કરે છે ને પછી એકલા એકલા હસી ગયા. ને વરસાદ જો, વરસાદ આ શેરી આખી દેખાતી નથી, એટલો જળબંબાકાર. અને પાણી તો જો, ઓહો હો, એ કેટલું પાણી, કેટલું પાણી, આટલું પાણી તો એક સેકન્ડ વારમાં તો હજી તો દસ મિનિટમાં આટલો વરસાદ તૂટી જ પડ્યો.
તો ગાઈસ, પાંચ વાગ્યાનો વરસાદ ચાલુ છે, અત્યારે છ ને ત્રણ મિનિટ થઈ છે, હજી વરસાદ બંધ નથી રહ્યો.
અને અહીંયા જો બહાર ખેદાન મેદાન કરી દીધું છે. હમણાં તો છે ને કઈ દેખાતું નહોતું એવું હતું, અત્યારે થોડોક રહી ગયો છે. હવે જો કેવો ઘરડ ઘરડ ગાજે છે. અને આ જો બધા પલંગ તણાઈ ગયા, કેવા તણાઈ છે, પલંગ દેખાતા નહોતા. જો વીજળી થઈ, વીજળી વીજળી બહુ જ. તો ગાય સવા કલાકથી વરસાદ આવે. જો મારા પપ્પા અહીંયા બેસી ગયા. હવે પપ્પાને ઘેરે કેમ જશે?
ઘેરે જવાની રાહ જોઉં, ત્યાં કેટલું ખેદાન મેદાન થયું છે,
બહુ વરસાદ આવ્યો, તમારા ઘરે બહુ ખેદાન મેદાન થઈ ગયું છે.
ત્યાં જાય તે ખબર પડે.
તો આજે પપ્પા ફાધર્સ ડે છે, આજે ફાધર્સ ડે.
હારે ના તો છાપામાં આવ્યું હોય ને.
હું ના રે ને, આજે જ છે, આવી આવી ગયું છાપામાં. પપ્પાનું મહત્વ કેટલું હોય જીવનમાં? હે,
હમ પપ્પાનું મહત્વ હોય જ ને.
કેટલું હોય, કેટલું હોય?
પપ્પાને દીકરી વાલી હોય દીકરા કરતા.
હોય જ એવું હોય.
હમ.
જો હું બહુ વાલી.
ક્રિશ, એક ગ્લાસ દૂધ પાઈ દો મને.
પાણી પાણી દે દાદા. એ આ કઈ રેવાનું નથી, તમારે પલાળવું જ પડશે.
ફળિયાના પાણીનો નિકાલ થયો છે કે નહીં એ મારે શંકા છે.
તો પૈલા ભેગા પૈલા તો બસ ક્રિશને કયો કોક મૂકી જાય. બીજું હું રેનકોટ નથી એમાં ડ્યુટમાં? તો રેનકોટ પહેરીને વયા જાઓ, પછી કપડા બદલી લેજો.
હવે પેલા એ કપડાં બધા
હે, હું સ્વાતિએ કીધું દૂધ લેવા જવાનો ટાઈમ થઈ ગયો, પણ વરસાદ.
પૈલા ભેગા કરી જાય એમ ભૈયા છે.
પપ્પાને બધાયની ચિંતા હોય. હવે જો એના છોકરાને ફોન કરે છે, મારા પપ્પા મારા ભાઈને ફોન કરે છે કે તું ક્યાં પહોંચ્યો, બહુ વરસાદ છે, તો શાંતિથી ધીમે ધીમે ગાડી ચલાવજે અને જલ્દી જલ્દી ઘરે આવતો રહેજે, એમ કહેવા માટે એમ રુચિતને ફોન કરે છે જો મારા ભાઈને.
આ ક્યાં પહોંચ્યા?
હા, દસ જુનાગઢ બહાર નીકળ્યા, વિસાવદર પાસે બેન વચ્ચે.
હજી જુનાગઢની બહાર નીકળ્યા ત્યાં વિસાવદર ક્યાં આવતું હતું બિલ ખા.
હા, પણ અહીંથી અમારે ભગીરથને મૂકવા જવાનો કુંડલા.
અરે રે, તો પછી હવે તમે વરસાદ શરૂ થઈ ગયો?
હા, ક્યાંય નથી, ફેક્ટરી ફેટ નથી.
હા,
અહીંયા ક્યાંય છે જ નહીં ફેક્ટરી છે વરસાદ.
કુંડલામાં પાછો વરસાદ શરૂ થઈ ગયો.
હમણાં ફોન કર્યો છે નહોતો.
પાટીને મેં હમણાં ફોન કર્યો તો એણે કીધું કે હવે શરૂ થયો, હવે ધીમે ધીમે આપજો.
તો ગાઈઝ આપણે છે ને આ રૂમમાં બહુ પાણી પડે આમ છે. આ સ્લેબની હાલત જોવો તમે, ઓહો હો હો હો, કેટલું પાણી એવું પાણી એવું. તો આમ જો આ ફર્નિચરની અંદર પાણી જાય છે. તો આવી આવી પોઝિશન થઈ ગઈ. આટલો વરસાદ આવ્યો, પાણી નહોતું પડતું, ન્યાય પડવા મળ્યું છે. આટલા ખાબોચિયા ભરાઈ ગયા છે. હવે આ બધું પાણી મારે સાફ કરવું પડશે. તો ગાઈસ ત્રણ વાગી ગયા ને હજી આ રહેતો નથી છે, કારણ કે આગાહી જ છે ને, એટલે સવારના ત્રણ વાગ્યાનો ચાલુ થયો છે વહેલો. અત્યારે બાર કલાકથી સતત બપોરના ત્રણ કલાક થઈ ગયા, બોલો. અને પક્ષી જો બધા કેવા ગોઠવાઈ ગયા છે, દેખાય છે? બે ત્યાં બેઠા છે ને બે અહીંયા બેઠા છે. જો બુલબુલડિયું છે, આ ચકલી છે નાની નાની, ને આ બુલબુલ છે. જો ઓય, તો એવું છે, એને બેસવા દેવામાં વાંધો નથી, પણ આવું બગાડે જો કેટલું બધું બગાડ્યું બધું. આપણા પગ આવે ને, પગ પડે ને તોય તકલીફ પડે એવું છે. બુલબુલડા, એ બુલબુલડિયા.
તો એવું છે, બેસવા દેવામાં તકલીફ છે. તો આજે જો મારો ઓટલો આખો પલળી ગયો છે અને અમારે છે ને આ આટલું જસુ પેક કરાવી દે ને તો આ બધું પલળે નહીં, પણ એ મારું માનતા નથી. બોલો કેટલું કહું ને તો એમ કે નહીં થાય, નહીં થાય. તો આટલું બધું આપણું બધું પલળી જાય. આટલા પતરાનું શેડ છે પણ કાંઈ કામનું નહીં, બધું ભીનું ને ભીનું તોય. અને અહીંયા જો ચપ્પલ આપણે રાખી દીધા. વરસાદ જો આટલો ધીમો આવે તો અહીંથી આટલો ધોધ આવે છે. અગાસી ઉપર જાવું છે? અગાસી ઉપર હાલો જઈ, પલ્લી જાય હો. પણ અહીંયા જો કેટલું આ બધું ચરક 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 કર્યું. જવું છે ઉપર? ન જવાય, પલ્લી જાય. તો ગાઈસ, મેહુલે મંડાણ માંડી દીધા ને બંધ થતો જ નથી. જો જો તમે આ શુક્રવારીના પલંગ, ઓહો હો, પાણી તો જો, બાપા રે બાપા. આ બધું પાણી છે ને આમથી આવે છે ઉપરથી અને ડાયરેક્ટ અહીંયાથી આમ જાય છે સીધું. તો જો ગાડીઓ જાય છે, કેવી ગાડીઓ નીકળે છે બધી, એક પછી એક પછી એક. અહીંયાથી એક જાય છે, આમથી આવે, પાછી મોટરસાયકલ હોય. વરસાદ આવે તો માણસોને ઘરમાં રહેવું ગમતું નથી બિલકુલ, એ તો હકીકત છે. ચાર દિવાલનું બંધન કોઈને ગમતું નથી, કોઈને ગમતું નથી.